ભેંસ જોઈ રહ્યા છો, લલિતભાઈને આ ભેંસ વેચવાની છે ટોટલ જવાબદારી સાથે અને માત્ર 6થી 7 દિવસની જ કાચી છે. તો વહેલી તકે તમે લલિતભાઈનો કોન્ટેક કરજો, તેમને તાત્કાલિક ભેંસ વેચી દેવાની છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. ભેંસ વેચવાની છે, ઓનર છે લલિતભાઈ. વેતરની વાત કરું તો આ ભેંસ બીજું વેતર વ્યાસે, એટલે કે બીજા વેતરની અંદર આ ભેંસ છે અને આગળના વેતરમાં 6 લીટર દૂધ હતું, 5થી 6 લીટર દૂધ હતું અને આ ભેંસ માત્ર 6થી 7 દિવસની કાચી છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં લલિતભાઈનો કોન્ટેક કરજો. લલિતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ હું માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરું જોતો રહેવાનો છે. બાકી 7 દિવસની, 6થી 7 દિવસની કાચી છે, બીજું વેતર, 5થી 6 લીટર દૂધ. વધારે માહિતી માટે લલિતભાઈનો કોન્ટેક કરજો, તેમને આ ભેંસ ફૂલ જવાબદારી સાથે આપવાની છે. કિંમત 1,10,000. આ કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર જશો અથવા ફોન કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે જો તમારે ભેંસ લેવાની હશે તો. હવે ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો લલિતભાઈની આ ભેંસ તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી અને બાદનપુર ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો લલિતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. લલિતભાઈના 63537 વાળા નંબર પર ફોન કરી અને તમે લલિતભાઈની ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.